શ્રી વલ્લભાધીશ કી જય. શિક્ષાપત્ર 35, શ્લોક 1 અને 2. શ્રી હરિરાયજી પોતાની વ્યથા જણાવે છે. વિજાતીય બહિર્મુખનો સંગ અને તેની સાથે ભાષણ મારા ભાગ્યથી પ્રાપ્ત થયા છે. અન્ય દુઃખ તો જ્ઞાનથી કે ભક્તિથી પણ નિવૃત્ત થાય છે, પરંતુ દુસ્સંગથી ઉત્પન્ન થતું દુઃખ કદાપી નિવૃત્ત થતું નથી. શ્લોક 3 અને 4. દુષ્ટજનના દુર્વચનરૂપ બાણથી મારું શરીર મર્મભાગ સુધી ભેદાયું છે. એના સમાધાન પછી પણ સ્વચ્છતા પ્રાપ્ત થતી નથી. હવે તો મનુષ્યો ઘણું કરીને દુસ્સંગ પદવીને પહોંચ્યા છે. શુદ્ધ મનને મલિન કરવામાં અતિ ચતુર છે. શ્લોક 5. ગૃહસ્થાશ્રમમાં રહે તેઓને એવા લૌકિક જનનો સંગ નિવૃત્ત કરવાનું પરવડતું નથી, કારણ કે તેમ કરવાથી વ્યાવૃત્તિનો નિરોધ થાય છે. અવ્યાવૃત્તિમાં દ્રઢ વિશ્વાસ નથી, તેથી આવી કૃતિ થાય છે. અવ્યાવૃત થઈને શ્રીકૃષ્ણનું ભજન, સેવા, શ્રવણ, કીર્તન કરવું એ માર્ગ ઉત્તમ છે. અવ્યાવૃત થવાનું ન બને તો વ્યાવૃત્તિ કરતાં શ્રવણાદિકથી હરિમાં મન પરોવવા યત્ન કરવો. શ્લોક 6, 7 ને 8. દુર્જન તમોગુણી પુરુષના મને નિંદા, દુર્વચન અને તિરસ્કાર તક્ષકની જેમ ડસે છે. એ સારી ક્રિયા અને સારા વચનોથી સાધ્ય છે. શ્લોક 9, 10 અને 11. જ્ઞાન વિનાનો અને વિપરીત જ્ઞાનવાળો કોઈકવાર તત્વબોધથી શુદ્ધ થાય છે. પ્રતિશૂન્ય હોય તે મહાદુષ્ટ સમજવો. તે કોઈપણ પ્રકારે સાધ્ય નથી. તે શ્રવણાદિકથી સિદ્ધ થતો નથી. શ્લોક 12. જેનામાં પ્રીતિ અસંભવ છે તેને ઘણું કરીને આસુરી જાણવો. એવા આસુરી જીવ સાથે સંગ કરવાથી આસુરી ભાવવાળા થવાય છે. શ્લોક 13.
દુષ્ટ કર્મ કરનારથી કર્મ દુષ્ટ થાય છે. વિપરીત દ્રષ્ટિવાળાથી જ્ઞાન દુષ્ટ થાય છે. પ્રીતિરહિત જીવથી ભક્તિ દુષ્ટ થાય છે. જે જે માર્ગમાં આ ત્રણ દુષ્ટ હોય, આ ત્રણેયને ત્યજવા.